સમાચાર અમદાવાદથી. સ્ટન્ટ બાજોએ અમદાવાદમાં સીજી રોડને માથે લીધો. સીજી રોડ પર નબીરાઓના જોખમી સ્ટન્ટ જોવા મળ્યા. એક સાથે આઠ બેફામ કાર હંકારી નબીરાઓએ સ્ટન્ટ કર્યા. પોલીસની હાજરીમાં જ આ સ્ટન્ટ થયા. વાયરલ વીડિયો સપ્ટેમ્બર મહિનાનો હોવાનું અનુમાન છે. નબીરાઓના સ્ટન્ટ છતાં પોલીસનો માત્ર તમાશો. અમદાવાદ પોલીસની કામગીરી ઉપર સવાલ ઊભા થયા. કામગીરી ઉપર જ સવાલ નથી ઊભા થયા, અમદાવાદ પોલીસને આ નબીરાઓએ પડકાર ફેંક્યો છે. પોલીસની હાજરીમાં જ જુઓ કઈ રીતે ગાડીના બોનેટ ઉપર અને છત ઉપર બેસીને આ નબીરાઓ પસાર થઈ રહ્યા છે. ત્યાં પોલીસ કર્મી પણ હાજર છે અને છતાં એમની હિંમત આપ જુઓ, પોલીસની સામે જ આ રીતે બેફામ કાર ચલાવી, ધોળા દિવસે ટ્રાફિક સર્જી, એક સાથે આઠ આઠ ગાડીઓ પસાર થઈ રહી છે અને છતાં પોલીસે કોઈ જ કામગીરી ન કરી, કોઈ જ કાર્યવાહી ન કરી. શા માટે? વધુ જાણકારી અમારા સંવાદદાતા કુશાંક સોની પાસેથી પ્રાપ્ત કરીશું. કુશાંક, આ વીડિયો અત્યારે સ્ક્રીન ઉપર અમે જોઈ રહ્યા છીએ, આ વીડિયો ક્યારનો છે અને આ વીડિયો પછી કોઈ પ્રતિક્રિયા આવી છે ખરી?
જો આ વીડિયો અંગે હજી સુધી કોઈ સ્પષ્ટીકરણ અમદાવાદ ટ્રાફિક પોલીસ તરફથી આપવામાં નથી આવ્યું, પણ મળતી માહિતી અનુસાર આ વીડિયો છે તે ગયા મહિનાનો હોવાની આશંકા છે. પોલીસ અલગ અલગ દિશામાં આ સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા વિડીયોના આધારે તપાસ કરી રહી છે, કારણ કે પંચવટી બોર્ડર લાઇન ચાર રસ્તા પાસેનો આ વીડિયો છે અને સ્વાભાવિક રીતે એ જે વિસ્તાર છે ત્યાં આગળ અલગ અલગ કોલેજો પણ આવેલી છે અને શૈક્ષણિક સંકુલો પણ આવેલા છે, એટલે પોલીસના અલગ અલગ જે અનુમાનો છે તે પ્રકારના છે કે શું એ દિવસોની આસપાસ અથવા ગયા મહિને કોઈ પણ વિદ્યાર્થી પાંખ તરફથી કોઈ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો કે કેમ, કે આ પછી જે નબીરાઓ ફરી રહ્યા છે સાત જેટલી ખુલ્લી જીપમાં, અને તે પણ સૌથી ચોંકાવનારી વાત એ છે કે ત્યાં આગળ પોલીસના જવાનો પહેલેથી સ્ટેન્ડ બાય ઉભેલા જોવા મળી રહ્યા છે. તેઓ કશું કરી નથી રહ્યા, પણ તે તમામ લોકો જે ગાડીમાંથી નીકળી રહ્યા છે તેઓ બસ ગાડીમાંથી ખુલ્લા જે બારીના કાચ છે તેમાંથી બહાર નીકળીને શોબાજી કરતા હોય, શક્તિ પ્રદર્શન કરતા હોય તે રીતના નીકળી રહ્યા છે. અને પોલીસ અત્યારે અલગ અલગ દિશામાં તપાસ કરી રહી છે કે આખરે આ ઘટના બની ક્યારે હતી, અને તે વાત એક જાણવા મળી છે કે હજી સુધી પોલીસ તરફથી કોઈ એક્શન લેવામાં નથી આવ્યા. આ લોકો કોણ છે તેને લઈને પણ પોલીસ તપાસ કરી રહી છે. આ વીડિયો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થયા બાદ પોલીસ તરફથી હાલ જે સ્થાનિક પીઆઈ કક્ષાના અધિકારીઓ છે તેમની સાથે ચર્ચા કરી અને તપાસ શરૂ કરવા માટેની સૂચના આપવામાં આવી છે.
આભાર કુશાંક જાણકારી આપવા માટે. તો પોલીસની હાજરીમાં જ આવી રીતે યુવાનો બેફામ બન્યા. નબીરાઓ એક સાથે આઠ આઠ ગાડીમાં, ક્યાંક બોનેટ ઉપર તો ક્યાંક ગાડીની છત ઉપર બેસીને રીતસરની રેલી કાઢી અને આખા વિસ્તારને બાનમાં લીધો છે.